નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારું આપણે આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે કોઈ સારા કાર્યમાં પ્રગતિ કરી રહ્યા હોય ત્યારે તમારા દુશ્મનો, તમારા શત્રુઓ, તમારા કોઈ પોતાના હોય કે પારકા હોય, તમને ખ્યાલ પણ ના હોય એવા જાતીય દુશ્મનો અને કોઈ વિરોધી, કોઈ તમને પાહે રહીને જોડે રહીને બરબાદ કરવા માગતા હોય એવા દુશ્મનોમાંથી મુક્તિ મેળવવી હોય, તમારું સારું જોઈને એ લોકો બળી બળીને રાખ થઈ જતા હોય, ખાખ થઈ જતા હોય, તમને ખ્યાલ ના હોય કે આ મારો દુશ્મન છે. અમુક એવા દુશ્મન હોય કે તમને ખ્યાલ હોય પણ તમે કશું કરી ના શકો. તમે સારા એવા વ્યક્તિ છો, સમાજમાં ઇજ્જત આબરૂ મોભો, તમે સારા એવા વ્યક્તિ છો અને તમારું ઘર, તમારો પરિવાર સારી રીતે જીવન જીવે છે અને કોઈની બુરી નજર લાગી જાય છે, ખરાબ નજર લાગી જાય છે, ત્યારે તમારા ઉપર, તમારા ઘર ઉપર અણધાર્યા વિઘ્નો આવવા લાગે, કોઈ શત્રુ તમારા ઉપર કાવતરું કરે, કોઈ તમને દગો કરે, હેરાન કરે, પરેશાન કરે, પણ તમને કશું ખબર ન પડે. કેમ કે તમે એવા માહોલમાં હોય છો કે એ વખતે તમને કોઈ સલાહ આપે ને તો તમે કોઈની વાત સાંભળતા નથી. કારણ કે તમારી મનોગ્રંથિ એવી હોય કે જે લોકો તમને બરબાદ કરવા માગતા હોય ને એ તમારા સંગતમાં એવા રંગાયેલા હોય કે તમને કશું સૂઝવા ન દે, કે તમને કશું જ ખબર પડવા ન દે. એવું ના હોય કે દુશ્મન કરે, દુશ્મન ગમે એટલા પેતરા કરે, પણ જો તમે એની માયાજાળમાં ફસાઈ જાઓ, એના જે ફેંકેલા પાસા હોય એમાં તમે ફસાઈ જાઓ, તો તમારું જીવન તમે જાતે જ બરબાદ કરી નાખો છો. પણ આવા શત્રુ હોય, આવા દુશ્મન હોય તો એમાંથી બચવું હોય તમારે તો મિત્રો, કૂતરા હોય એને તમારે એક રોટલી દરરોજ સવારે વહેલા ખવડાવવાની છે. તમે જ્યારે ભોજન કરવા બેસો ત્યારે એક રોટલી કૂતરાને અવશ્ય ખવડાવવાની છે. હનુમાનજીનું નામ લેવાનું છે, કારણ કે દરેક સંકટોનો નાશ કરવાવાળા હનુમાનજી દાદા છે. જો મિત્રો, કોઈ મંત્ર નહીં, કોઈ તંત્ર નહીં, કોઈ પણ તમારે મંત્ર સાધના કર્યા વગર તમારો દુશ્મન ઓટોમેટિક ખતમ થઈ જશે. તમને પણ ખબર નહીં હોય, તમારો વાળ પણ વાંકો એ લોકો નહીં કરી શકે અને તમે તમારા નેજા આભમાં આકાશે ઊંચા ફરકશે. પણ તમે સવારમાં હનુમાનજી દાદાનું નામ દરરોજ લેવાનું છે અને બની શકે તો એમના જાપ કરવાના છે.
અને જ્યારે તમે જમવા બેસો ત્યારે તમારે કૂતરાને એક રોટલી દરરોજ ખવડાવવાની છે. એવું માનવામાં આવે છે કે શ્વાનને ખવડાવવાથી તમારા દુશ્મનો ઓટોમેટિક નાશ થાય છે, ખતમ થઈ જાય છે, એમની બુદ્ધિહીન થાય. અને જે લોકોની બુદ્ધિહીન થાય એ ઓટોમેટિક અકાળે મૃત્યુને ભેટે છે. અને ધર્મના કાર્યો જે લોકો કરે છે, જે સારા કાર્યો કરે છે, એમના જીવનમાં પ્રગતિ અને પ્રગતિ ઉત્તરોત્તર વધતી જતી હોય છે. કારણ કે સંસારનો કુદરતનો એવો નિયમ છે કે જો તમે કોઈને વેત નમશો તો કોઈ તમને હાથ નમશે. જેવું પાયું હશો એવું પામશો એમ દાસ કબીર પણ કહી ગયા છે. એટલે જો તમે ધર્મનું કાર્ય કરશો ને તો કુદરત પરમાત્મા તમને દસ ગણું નહીં પણ એક હજાર ગણું તમને પાછું આપી દે છે. એટલે આ નિયમ હંમેશા બનાવી રાખજો. બની શકે તો ધર્મ દાન પુણ્ય કરજો અથાશક્તિ. એવું નથી કહેતો કે તમે બસ આ જ કરો, વેપાર ધંધો નોકરી બધું તમે કાર્ય કરી શકો, પણ પણ એક સારું કાર્ય તમે જીવનમાં કરો તો તમારા જીવન આ મનખા અવતાર પાવન થઈ જાય એવી હું આશા રાખું છું મિત્રો. જય ગુરુદેવ, જય માતાજી.